સોનગઢ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, પ્રકૃતિ પૂજક હોય તેને હિન્દુ ધર્મ લાગુ પડતો નથી. ધોરણ 12ના વિદ્યાર્થીના શાળા છોડ્યાના પ્રમાણપત્રમાંથી ધર્મને કાઢી ગામિત અનુસૂચિત જનજાતિ કરવાનો હુકમ. ગામિત દીપકભાઈ કાંતિલાલ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં હાલ પોતે પ્રકૃતિ પૂજક ન હોવાનું સ્વીકાર્યું હતું. વિદ્યાર્થીના શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં જાતિ ધર્મ વિષયક સુધારો કરવાનો સોનગઢ કોર્ટે હુકમ કર્યો છે. આદિવાસી સમાજ માટે આવો ચુકાદો તાપી જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ હોવાનું માનવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી ગામિત દીપકભાઈ કાંતિલાલ પ્રાથમિક શાળા લવચાલી, હિંદલા, તાલુકો સોનગઢમાં ધોરણ 1માં અભ્યાસ કર્યો હોય ત્યાંથી મેળવેલ બોનાફાઇડ સર્ટિફિકેટમાં પણ જાતિ હિન્દુ ગામિત લખેલું હતું. જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સોનગઢના જજ અમિત મહેન્દ્રભાઈ પાટડિયાએ તારીખ 12/9/2023ના રોજ શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં ધર્મની જગ્યાએ ગામિત અનુસૂચિત જનજાતિ કરવાનો હુકમ કર્યો હતો. સોનગઢ નાના તારપાડાના દીપકભાઈ કાંતિલાલ ગામિતના શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં કોલમ નંબર 2માં ધર્મ અને જાતિમાં હિન્દુ ગામિત લખવામાં આવ્યું હતું. જાતિ સાથે હિન્દુ ધર્મનો ઉલ્લેખ કરાતા તેમણે નારાજ થઈ આ પ્રકરણને સોનગઢ કોર્ટમાં પડકાર કર્યો હતો. પોતે એક આદિવાસી અનુસૂચિત જનજાતિ સમાજના વ્યક્તિ હોય તેમણે 18/4/2023ના રોજ સિવિલ કોર્ટ સોનગઢમાં પોતાની શાળા છોડ્યાના પ્રમાણપત્રમાંથી હિન્દુ ધર્મને કાઢી નાખવા અરજી કરી હતી, જેમાં કોર્ટને જણાવ્યું હતું કે તેઓ પ્રકૃતિ પૂજક હોય તેમને હિન્દુ ધર્મ લાગુ પડતો નથી. હિન્દુ ધર્મમાં કોઈ પણ વર્ગમાં તેમનો સમાવેશ થતો નથી. જેથી સ્કૂલ સર્ટિફિકેટમાં હિન્દુ શબ્દ લખેલો છે ત્યાં સુધારો કરી અનુસૂચિત જનજાતિ લખવા અથવા ડેશ કરવા કોર્ટમાં દાવા અરજી કરી હતી. પોતે હિન્દુ ધર્મના કોઈ પણ વર્ગમાં આવતા ન હોય, જ્ઞાતિ કે પેટા જ્ઞાતિ જેવી કોઈ વ્યવસ્થા તેમને લાગુ પડતી ન હોવાનું કોર્ટને જણાવ્યું હતું. આ સંદર્ભે સોનગઢ સિવિલ કોર્ટ દીપક ગામિતની અરજીને ગ્રાહ્ય રાખી તેમની શાળા છોડ્યાના પ્રમાણપત્રમાંથી ધર્મને કાઢી નાખવા માટેની તેમની તરફેણમાં હુકમ કર્યો હતો. આ હુકમના આધારે તેમણે પોતાની શાળામાં જઈ શાળા છોડ્યાના પ્રમાણપત્રમાંથી પોતાની જાતિ સાથે જોડી દેવાયેલા ધર્મને કાઢી નાખવા અરજી કરી હતી, જેને શાળાએ માન્ય રાખી તારીખ 13/7/2024ના રોજ JB&SA સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્યને ધોરણ 12ના શાળા છોડ્યાના નવા પ્રમાણપત્રમાં ધર્મ અને જાતિના કોલમમાં હિન્દુ ગામિતની જગ્યાએ ગામિત એસટીનો ઉલ્લેખ કરવાની ફરજ પડી હતી. ગામિત દીપકભાઈ કાંતિલાલ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં હાલ પોતે પ્રકૃતિ પૂજક ન હોવાનું સ્વીકાર્યું હતું. ત્યારે સોશિયલ મીડિયામાં પણ આવનાર દિવસોને લઈ અનેક તર્ક વિતર્કો સર્જાશેની ચર્ચાઓ ચાલી રહી છે.
નામ દીપકભાઈ ગામિત છે અને હું તાપી જિલ્લાના સોનગઢ તાલુકાનો રહેવાસી છું. વર્ષ 2023માં મારું જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે તેની જે કોલમ નંબર 2 છે એમાં જાતિની પેટા જ્ઞાતિમાં હિન્દુ ગામિત એ રીતે શબ્દોનો ઉલ્લેખ કરેલો છે, જેનાથી નારાજ થઈ હું સોનગઢ તાલુકાની સિવિલ કોર્ટ છે તેનો મેં સંપર્ક કર્યો અને આ બાબતની દાદ માગી કે હું અનુસૂચિત જનજાતિનો વ્યક્તિ છું અને મારી જે ધર્મ અને જાતિની કોલમ છે તેમાં હિન્દુ ગામિત એવું લખવામાં આવેલું છે અને ધર્મને મારી જાતિની સાથે જોડવામાં આવેલ છે, તો આ શબ્દો દૂર કરવામાં આવે, કારણ કે અનુસૂચિત જનજાતિની જે વ્યક્તિ છે તે બંધારણ પ્રમાણે એને ધર્મનો કોઈ બાદ નથી, ધર્મની એના માટે કોઈ જોગવાઈ નથી, તો એ દૂર કરવામાં આવે એના માટેની અરજી નામદાર કોર્ટમાં દાખલ કરવામાં આવેલ હતી. અને નામદાર કોર્ટે તમામ જરૂરી પુરાવા, મારી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો અને અન્ય પુરાવા એને ધ્યાનમાં લઈને મારી જે શાળા હતી JB&SA સાર્વજનિક હાઈસ્કૂલ વ્યારા, એને હુકમ કરેલ કે આ જે તે અરજદાર છે એ અનુસૂચિત જનજાતિનો વ્યક્તિ છે અને એની એલસીમાં જરૂરી તમે સુધારો કરી આપો.
જે રીતે જે પ્રચાર કરવામાં આવે છે કે સંસ્કૃતિમાં મૂળ જોડાયેલો વ્યક્તિ હોય તો પોતાની સંસ્કૃતિ સાથે, તો એમાં એના માટે શું પુરાવા રજૂ કર્યા?
હા, એટલે એવો કોઈ પુરાવો નથી અત્યારે કોર્ટની અંદર. તો અમે મારો જે ખાસ મેઇન પુરાવો છે તે મારો જાતિનો દાખલો છે, કારણ કે જે 1950નું જે પ્રેસિડેન્શિયલ ઓર્ડર છે તેના મુજબ જે મને જાતિનો દાખલો, અનુસૂચિત જનજાતિ તરીકેનો જાતિનો દાખલો આપવામાં આવે છે તે મુખ્ય પુરાવો રજૂ કર્યો છે. કારણ કે એસટી જે કેટેગરી છે એના માપદંડ પ્રમાણે જે કંઈ મારી ગામિત જાતિ છે એ એસટી કેટેગરીમાં આવે છે અને એનું વેલિડ પ્રમાણપત્ર મારી પાસે છે અને જે કંઈ અસલ મારા પ્રમાણપત્રો છે તે મેં કોર્ટમાં રજૂ કર્યા અને એને ધ્યાને લઈને નામદાર કોર્ટમાં જજ સાહેબે એ પ્રકારે હુકમ કર્યો છે.
અરજદારે દાવાની અંદર એવી રજૂઆત કરી છે કે અમે પ્રકૃતિ પૂજક છીએ, તો એનો મતલબ શું?
હા, એટલે મારા પૂર્વજો પ્રકૃતિ પૂજક હતા, જે અનુસૂચિત જનજાતિ કે આદિવાસી સમાજમાંથી મેં આવું છું, એટલે જનરલી અમારા જે પૂર્વજો છે એ પ્રકૃતિ પૂજક હતા.
હાલ તમે પ્રકૃતિ પૂજક નથી?
જી, હું અત્યારે પ્રકૃતિ પૂજક નથી.
તો દાવામાં તો કે અમે પૂરતા આવીએ છીએ એવું લખ્યું.
શું કહેવું?
પ્રકૃતિ પૂજક છે એવું લખ્યું છે.
ના, એટલે એ તો હવે શું છે કે